હત્યા, આતંકવાદ કે માનવ તસ્કરી, દુનિયાના લગભગ દરેક દેશ આને ક્રાઇમ માને છે. પરંતુ કેટલાક એવા કામ છે જ્યાં મંતવ્યો બદલાઈ જાય છે, જેમ કે સેક્સ વર્ક. આજે ઇન્ટરનેશનલ ડે ફોર સેક્સ વર્કર્સના દિવસે અમે વાત કરીશું આ જ કામ વિશે, જેને લઈને દુનિયા સાચું અને ખોટું એમ બે ભાગમાં વહેંચાયેલી છે. સૌથી પહેલા એક ગેરમાન્યતા દૂર કરીએ. ભારતમાં વેશ્યાવૃત્તિ કોઈ ગુનો નથી. આ દુનિયાના સૌથી જૂના વ્યવસાયોમાંનો એક છે અને આજે 300થી વધુ સંગઠનો સેક્સ વર્કર્સનો અવાજ બની રહ્યા છે. જો કે ક્યાંક આ લીગલ છે તો ક્યાંક ઇલીગલ. પરંતુ તમે વિચારતા હશો કે સેક્સ વર્કર્સ માટે એક ખાસ દિવસ આ કોણ ઉજવી રહ્યું છે? તો ચાલો પહેલા એ જ જાણી લઈએ. અને આ માટે વધુ દૂર જવાની જરૂર નથી, ફક્ત 50 વર્ષ પાછળ જવું પડશે. વર્ષ હતું 1975, જ્યારે ફ્રાન્સના લિયોન શહેરમાં એક પછી એક ત્રણ વેશ્યાઓની હત્યા થઈ. જ્યારે પોલીસે કોઈ મદદ ન કરી તો 2 જૂન 1975ના રોજ 100 સેક્સ વર્કર્સે શહેરના સેન્ટ નિઝિયર ચર્ચ પર કબજો કરીને ત્યાં ધરણા પર બેસી ગયા. ધીમે ધીમે ધરણાનો દિવસ અને દાયરો બંને વધવા લાગ્યા. જ્યારે ફ્રાન્સના અન્ય શહેરોમાં પણ પરિસ્થિતિ બગડી તો 8 દિવસ બાદ સરકારના આદેશથી તમામ સેક્સ વર્કર્સને ચર્ચમાંથી બહાર કાઢી દેવાયા. એટલે કે કોઈ એક્શન ન થયું, પરંતુ એક વાત થઈ, પહેલી વખત સેક્સ વર્કર્સ એકજૂટ થયા હતા અને આ દિવસ હતો 2 જૂન. હવે આવીએ સેક્સ વર્કર્સ સાથે જોડાયેલા કાનૂની પાસા પર, તો અહીં દુનિયા બે ભાગમાં વહેંચાયેલી છે. જો તમે ન્યુઝીલેન્ડમાં હોવ તો ત્યાં પ્રોસ્ટિટ્યુશન બીજા કોઈ વ્યવસાય જેવો જ છે, જ્યારે અમેરિકાના 50માંથી 49 રાજ્યો
ક્રિકેટર રિંકુ સિંહ અને જોનપુરના મછલી શહેરથી સમાજવાદી પાર્ટીના સાંસદ પ્રિયા સરોજ આઈપીએલ પૂર્ણ થતાં જ નવા બંધનમાં બંધાશે. 8 જૂને લખનૌની સેવન સ્ટાર હોટલમાં તેઓ સગાઈ કરશે, જ્યારે 18 નવેમ્બરે વારાણસીની હોટલ તાજમાં લગ્ન કરશે, જેમાં રાજ
આ અમે મંદિર બનાવેલું એ તૈયાર થઈ ગયું છે, એ હું તમને બતાવું. આ બધું તૈયાર થઈ ગયું છે ને. આ બધી ટાઈલ્સ વાગી ગઈ. હવે બતાવું કેવી છે તે. છે ને? જોઈ લો, આ સોનેરી ટાઈલ્સ છે. આ દિવાલે પણ ટાઈલ્સ, નીચે પણ ટાઈલ્સ વાગી છે.
પાકિસ્તાન તરફથી થયેલા ગોળીબારમાં અનેક ઘરો ધરાશાયી થયા.
बना था, बहुत मेहनत करके बनाया था। अब हम इसे और 5 साल 10 साल और पीछे हो गए इससे।
तो देखिए छत की हालत क्या है, लकड़ टूटी हुई है। अब हम यहाँ बसने के लायक नहीं रहे।
આ દુર્ઘટનાને 25 દિવસથી વધુ સમય વીતી ગયો છે. સરકાર હવે આ નાશ પામેલા ઘરોના સમારકામ માટે વળતર આપી રહી છે. બેઘર થયેલા પરિવારોનું જીવન હવે કેવી રીતે ચાલી રહ્યું છે તે જાણવા અમે ઉરી પહોંચ્યા.
दैनिक भास्कर की टीम लगातार बॉर्डर एरिया में जायजा ले रही है, वहां के हालात देख रही है। अभी हम उरी के गिंगल गांव में पहुंच रहे हैं, वहां का मंजर देखेंगे, लोगों से बात करेंगे और जानेंगे कि क्या है हालात।
8થી 10 મે વચ્ચે થયેલા ગોળીબારમાં ઇશરતનું ઘર કાટમાળમાં ફેરવાઈ ગયું. ત્યારથી તેઓ બીજા ઘરમાં રહી રહ્યા છે.
दो फैमिलियाँ रहती हैं यहाँ पे, हमें बैठने की जगह भी नहीं है। कुछ होना चाहिए हमारे लिए। हम बच्चे लेके कहाँ बाहर निकलेंगे या कहाँ बैठेंगे? कोई बैंकर शैंकर होने चाहिए जिसमें हमें भी जगह होनी चाहिए छुपने की, क्योंकि उस वक्त हम खुले ऐसे ही थे आसमान में, हमें कोई रिसीव करने वाला भी नहीं था जैसे कि ला के हमें छोड़ते।
વળતર વિશે અમને ઇશરતના પતિ મહેબૂબ અલીએ ફોન પર જણાવ્યું.
अभी तक गवर्नमेंट आई, उन्होंने 1,30,000 हमें दिया है। उससे तो बाथरूम भी एक नहीं बनेगा, तो उससे क्या होगा? मलबा भी उसका नहीं उठेगा कि अभी हम इधर पड़ोसी के घर में रह रहे हैं।
આ પછી અમે સરવન હુસેનના ઘરે પહોંચ્યા.
हमारे ठीक पीछे आप देख सकते हैं कि ये सरवर हुसैन जी का घर है और देख सकते हैं।